है पैसा है पैसा है पैसा है तो बड़ी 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 बातें।
ફૂલ ગજરો રે મારો ફૂલ.
આવ આવ મારા ગરીબ દોસ્ત.
હે, એટલો બધો ખુશ કા છો? હે,
અરે આજે હું અમીર થઈ ગયો ને એટલે.
કેમ?
અરે આપણાને લોટરી લાગી અને લોટરીમાં લાગ્યા પાંચ લાખ રૂપિયા. ઓ પાંચ લાખ સીધે સીધી બગડા છટી બોલાવી દીધી.
એટલે એ કઈ લોટરી?
અરે હું ઓલી ટિકિટ નતો ખરીદતો રોજ દસ દસ રૂપિયાની ને વીસ વીસ રૂપિયાની, અને તું મને એમ કેતો તો આવા ધંધીના નો કરાય, કઈક કામ ધંધા કરાય, કઈક મહેનત કરાય, મહિને આઠ હજાર કમાવાય.
હા,
આ જોઈ લે, ખાલી મહિનો દી છે ને કન્ટિન્યુ ટિકિટ ખરીદી ને લોટરીની, તો મહિના દી પછી કાયદેસર જો પાંચ લાખ રૂપિયાની લોટરી લાગી ગઈ. અને એક મહિનો હું ક્યાંક મહેનત કરત ને તોય મને ક્યાંય પાંચ લાખ રૂપિયા નો મળે.
વાહ ભાઈ વાહ, તો તો હવે અમારા જેવા દોસ્તારનું ધ્યાન રાખીને કોંગ્રેચ્યુલેશન્સ.
અરે જયારે ઉપર વાળો ગ્રુપમાંથી એક જણાને અમીર બનાવે ને તો એના નીચે જેટલા ગરીબ હોય ને બધાનું ધ્યાન રાખવા માટે જ બનાવી હોય, બરાબર?
એ
કાંઈ વાંધો નહીં, લે આ બે ત્રણ નોટ તુંય રાખ, તુંય મોજ કર, અને તને કાંઈ પણ જરૂર પડે ને એની ટાઈમ મને just call me, okay?
Okay okay,
આપણી પાસે એટલા રૂપિયા છે, જોઈ લે, ખાલી મહિનામાં પાંચ લાખ હો, હજી બીજા મહિને દસ લાખ, ત્રીજા મહિને વીસ લાખ.
વાહ ભાઈ વાહ, હવે જરૂર પડે એટલે તમે જ કહો.
ઓકે, ગરીબ દોસ્તારો વિચાર, એને કામ આવવાનું, થોડું પુણ્યનું કામ કરવાનું.
હા હા, કેવા દિવસ આવી ગયા. એક સમય હાવ લુખી લાશ હતો, બેરોજગાર હતો, છેલ્લી ક્વોલિટીનો માણસ હતો. હે, આ જેને પાંચ લાખની લોટરી લાગી. હા હા, આમ તો સારું કહેવાય, અમારા જેવા ગરીબ દોસ્તારને યાદ રાખશે તો ખરી. હા હો ભાઈ, મોબાઈલ કરો. ઓ દુખે. એટલે મને સાપ કર્યો, હવે હું મરી જાય, મારાથી કઈ થાય નહીં, હું તો ગરીબ છું. હું ભલે ગરીબ હોય પણ મારા દોસ્તારે પાંચ લાખની લોટરી લાગી ને. હા, એને ફોન કરવા દે. હાલો ભાઈ, જલ્દી મારા ઘરે આવતો, મને સાપ કર્યો. આ જલ્દી આય.
અરે બોલ બોલ મારા ગરીબ દોસ્ત, તે મને આવી રીતે ફોન કરીને હું બોલાવ્યો? પાંચસો રૂપિયા દે. અલે રાખ દોસ્ત, મોજ કર.
એલા એ આમ જો,
હા આમ શું છે? ઓ સાપ છે અહીંયા, સાપ છે. એલા, એ. તો મને અહીંયા હું કામ બોલાવ્યો? મને સાપથી બહુ બીક લાગે. એલા તારા ઘરમાં સાપ નીકળો તો સાપ પકડવા વાળાને ફોન કરવાનો, મને નહીં.
એલા એ તું યાદ કર, આપણે બે નાના હતા જ્યારે આપણે ઠેરી રમતા ત્યારે મોટો લખોટો હતો, એ કોણ તને આપતો?
એ તો તું આપતો.
હા બરોબર ને. એમ નહીં, જ્યારે બે આપણે બે હંગવા બેતા ત્યારે તારી પાસે પાણી પૂરું થઈ જતું તો એ કોણ આપતું પાણી?
અરે એ પાણી તું આપતો, કારણ કે ભેગા હંગવા જતા ને.
હા, જ્યારે આપણે બે ખાવા બેતા ત્યારે ગુલાબ જાંબુ પૂરું થઈ જતું તો એ કોણ ગુલાબ જાંબુ આપતો?
હા પણ તું આપતો, પણ આ બધાયનું સાપથી હું લેવા દેવા? ભાઈ સાપ જતો કા નથી?
એલા એ સાપથી લેવા દેવા છે જ ને, આ મારે તારી જરૂર છે, તું મને કઈક આપ.
હું આપું તને, તને મેં પૈસા દેવા એટલે પાંચસો ઉધાર જોઈએ.
એ બુદ્ધિ વગર ના, મને સાપ કર્યો છે, મને દવાખાને લઈ જા.
હે સાપ કર્યો છે?
હા, મારામાં ત્રેવડ નથી ને, ગરીબ છું.
અરે ગરીબ છો, કાંઈ વાંધો નહીં, હું અમીર છું, તારો ખર્ચો હું ઉપાડ લઈશ, તને મરવા નહીં દઉં.
હા,
પણ દવાખાને જાઉં ને ઈ પેલા હે ને હું એક હકીમને ઓળખું છું. હાલ હકીમ ભાઈ.
હકીમ પા હકીમ નું હું કામ? એલા એનું કામ નથી, દવાખાને જા.
અરે અરે પેલે માણસો ડોક્ટર પેલા હકીમ પાસે જતા, હું તને પેલા અહીંયા લઈ જઈશ. હાલ હાલ.
આ રહ્યો મારો દોસ્તાર હકીમ લુખો.
હકીમ લુખો.
એ
એ ઉભરે ઉભરે, કહું છું કહું છું કહું છું. અરે એમાં કેવું છે, આજકાલ છે ને બધાયને કાંઈ પણ તકલીફ થાય ને, બરોબર, સીધા ડોક્ટર પાસે જાય.
હા
હા બરાબર.
પેલે હકીમ પાસે જતા, હવે હકીમ પાસે કોઈ જાતું નથી, તો આની પાસે કોઈ આવતું નથી, આની પાસે પૈસા છે નહીં, તો આ બની ગયો લુખો, એટલે હકીમ લુખો.
હા એટલે એ તને કીધું ને કે લુખો કેમાં, ખાલી હકીમ કે.
આ
કાંઈ વાંધો નહીં, મારો ધંધો પાણી અત્યારે હાલતો નથી એટલે તમારા જેવા લુખા આવીને મને લુખો કે. કાંઈ વાંધો નહીં, બોલ બીજું બોલ.
Okay okay. અરે હકીમભાઈ તરીકાને જવો.
હે જોઈ લીધો
હું જોઈ લીધો. અરે હું જોયું?
એને જોયો
છોકરો છે, અંદરથી સિસ્ટમ ખબર નથી, બહારથી છોકરો લાગે. જો આમ આમ કરે છોકરીઓની જેમ.
અરે અરે છોકરો ચુ
વાહ સરસ.
એ છોકરો છે અંદરથી બી ને બહારથી બી.
હકીમ લુખાભાઈ, હકીમ હકીમ
એ
એ એ એક મિનિટ
લુખા, હકીમ લુખાભાઈ, પ્રોબ્લેમ થઈ છે.
શું શું થયું છે બેટા?
ભાઈ, તું જે પ્રોબ્લેમ હોય ઈ કે ને ભાઈ. હવે
શું શું પ્રોબ્લેમ?
મને સાપ કરડ્યો છે.
હા કેડી ગયો અહીંયા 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 જો.
અચ્છા ક્યાં હાથ ઉપર આ બાજુ આવ જરાક દેખાડ મને. ઓ અચ્છા, સાપ કરડી ગયો છે. હા બેટા, એમાં તો એવું છે કે સાપની છે ને ઘણી બધી પ્રજાતિ હોય, સાપના અલગ અલગ પ્રકાર હોય, સાપના અલગ અલગ કલર હોય, સાપની અલગ અલગ સાઈઝ હોય, અને સાપ જે આસમાનમાં ઉડવા વાળા હોય એ અલગ હોય, જમીન ઉપર રેંગવા વાળા અલગ હોય, પછી ઝેર વગરના અલગ હોય, ઝેર વાળા અલગ હોય. હવે એમાંથી તને કયો સાપ કરડ્યો છે એ તું મને કહે તો પછી એનો પ્રોપર ઈલાજ થઈ શકે, સમજી ગયો?
મને આમ ખ્યાલ નથી કયો સાપ કરડ્યો છે.
અરે સાપ કરડે તો એને થોડી ખબર હોય. અને તમે હું હકીમભાઈ અહીંયા એને સાપનો નિબંધ ચાલુ કરી દીધો.
એવું
અરે ઈ જેવા સાપ હોય એવા. હવે આનો ફટાફટ જે ઈલાજ છે ઈ કરો.
આ બેટા સાપનો ઈલાજ કરો.
લુખાભાઈ, હું મરી જાય, ફટાફટ ઈલાજ કરો.
બેટા કાંઈ વાંધો નહીં, તું મરી જઈશ તો તારા ચોથામાં અમે આવશું બિરયાની બિરયાની ખાવા, એ ચિંતામાં કર. એક મિનિટ ઉભો રહે. અરે એમાં એવું છે કે સાપનો પ્રોપર ઈલાજ કરવા માટે આપણને ખબર હોવી જોઈએ કે ખરેખરમાં એકચ્યુઅલીમાં એ સાપ તમને કઈ નસલનો કરડ્યો છે તો જ એનો ઈલાજ થાય, બાકી ઈલાજ ન થાય. હા હા,
તો પછી ઈ કેમ ગોતવું?
ક્યાંથી કરડ્યો તને?
એમાં એવું છે ને કે હું મારા ઘરની બહાર થી અંદર આવતો હતો અને જીરીક છે ને ટેકો લીધો ને એવો મને સાપ ડસી ગયો.
હે ઓહો, ઘરની અંદર સાપ પાડે તું તો?
એ ઘરની અંદર નત પાડતો હવે સાપ બાપ નો, હા બાપ સાપ જેવો હે
એના ઘરની
હે
પણ છે ને હે હવે ઈ તો હવે બાપ કહેવાય, સાપ તો ના કહેવાય. એટલે આપણે હવે
એના બાપે કોઈ દિન દઈશો નથી.
ઓ હા, મને ખબર પડી.
હા એટલે ઈ તો હવે બાપ તો બાપ કહેવાય ને, સાપ ના કહેવાય. એટલે આપણે ઈ સાપ ને તો આપણે બાપ હારે કમ્પેર ન કરી શકીએ એવું.
હા હા, હું સમજી ગયો સમજી ગયો
હા એટલે ઈ સાપ હતો ઓરિજિનલ, એમ બાપ નતો.
સમજી ગયો હું. બેટા આના દિમાગ ઉપર ચોટ લાગી છે, એકચ્યુઅલીમાં એના સાપ નથી કરડ્યો, બાપને સાપ કહે છે, એનો બાપ એને કરડી ગયો છે.
અરે ના, એને સાપ કર્યો છે, એનું ઝેર ધીમે ધીમે મગજ ઉપર ચડે છે, એનું ઝેર મગજમાં ચડીને મનો મગજ ફાટી જાય ને ગુજરી જાય. ઈ પેલા આનું કઈક ઈલાજ કરો ને યાર. હવે હવે હું ડોક્ટર પાસે ના લઈ જાઉં કે તમારી પાસે લઈ આવ્યો છું.
ઓહો હો હો, એ ડોક્ટર પાસે લઈને જતો બી નહીં. અહીંયા આટલા વર્ષોથી હું હકીમ લોકો બનીને કામ કરું છું અને લોકોને ઈલાજ કર્યા છે મેં. અરે તારો ઈલાજ હું જ કરીશ, હટી જા.
કરો કરો, હું મરી જાય.
અરે કાંઈ વાંધો નહીં દીકરા, પણ કરું છું ઈલાજ કરું છું તારો. એના પહેલા તું મને એ મારે અમુક વાતો છે ને તારી પાસેથી જાણવી પડશે.
હું જાણવું છે તમારે.
અચ્છા બેટા, તું તું મને એ જણાવ કે સાપનો કલર કેવો હતો?
કાળો
હે તે જોયો તો?
કાળો મેં જોયો કાળો.
અને એ સાપની સાઈઝ કેટલી હતી?
આઠ ઇંચ, સોરી આઠ ફૂટ.
હા, હું વિચારમાં પડી ગયો. એટલે આઠ ઇંચનું જોઈને લાગતું તો નથી, આફ્રિકન હોય તો વાત અલગ છે કે આપણને ખ્યાલ આવે કે આઠ ઇંચનો આઠ ફૂટનો સાપ હતો ને. કાંઈ વાંધો નહીં. એ મેલ હતી કે ફિમેલ હતી?
હવે હું ક્યાં ચેક કરવા ગયો ત્યાં?
હવે એને કઈ આપણે ઊંચું કરીને નથી જોયું કે મેલ છે કે ફિમેલ છે. અરે તમે આટલા બધા હા
એવી બધી વાતો કરો બા, હું મરી જાય અહીંયા.
એક મિનિટ ઉભો રે.
વજન માપ્યું તું? એનું વજન કેવું હતું?
એ ભાઈ,
અરે હકીમભાઈ, લુખાભાઈ, એ બુદ્ધિ વગર. અરે હું,
અરે તમે આવું બધું જાણીને હું કરું? આ મારો દોસ્તાર ઉકલી જાય પેલા આનો ઈલાજ કરો. આટલું બધું હું કામ જાણો છો?
અરે પણ એમ નહીં, હું કે ત્યાં ત્રાજવું લઈને થોડો ગયો તો કે ત્યાં સાપ પકડીને માપું.
અરે બેટા, તો એ બધું શું છે કે ઈલાજ કરવા પહેલા એ બધું જાણવું પડે. હવે છે ને કે અત્યારે તમે જાઓ હોસ્પિટલમાં, મેડિકલમાં, તો અહીંયા ફોર્મ ભરાવે, ટાઈમ બરબાદ થાય કે નહીં પેશન્ટનો? તો અહીંયા મારે બી બધી જાણકારી તો લેવી પડે ને ઈલાજ કરવા પહેલા.
ઓહો, હા એ ભાઈ, ઈ આ ફોર્માલિટી જી કે પૂરી કર.
આ બધી ફોર્માલિટી હતી, ફોર્માલિટી.
આ શું છે?
ફોર્માલિટીમાં તો બધું થઈ ગયું હવે કમ્પ્લીટ. કાંઈ વાંધો નહીં, હવે તું અહીંયા આવ એટલે જો આ તો શું છે કે બધી ફોર્માલિટી તને એટલે પૂછી.
અરે હકીમભાઈ, લુખાભાઈ,
ઈ બધે મૂકો હવે, આનો
હા હા,
મરી જાય.
ઈલાજ.
હાલો, લે લે લે, ઈલાજ ઈલાજ. એટલે અહીંયા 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 ક્યાં અહીંયા છે ને?
આ આ
ઓહો, ફાકા પડી ગયા છે સાપમાં.
ઝેર થૂકી નાખ્યું, થઈ ગયો કમ્પ્લીટ.
હા, થૂકી નાખ્યું, કમ્પ્લીટ ઈલાજ થઈ ગયો બેટા તારો ઈલાજ.
બટકું એવું ભર્યું ને.
એમ નહીં, ઝેર ઉતરી ગયું,
એ તો જરાક શું છે કે મને મારી લવરની યાદ આવી ગઈ એટલે બટકું ભરી લીધું, સમજે તું? એ કઈ ટેન્શન ના લેવાનું હોય.
ઝેર ઉતરી ગયું.
હા, થોડું થોડું એવું લાગે તો.
ભરે છે, ભરે છે, કઈ બળતરા થઈ છે ને?
હા, એ તમારા દાંતની બળતરા થાય છે.
એમ નહીં,
હા, એ તો થાય જ ને.
આટલું ઈઝી હતું તો છેલ્લી અડધી કલાકથી અમારી અમે ભણતો શું કામ કરતા હતા?
હા,
જલ્દી કરીને થાય ને ઈલાજ.
<laughs> એમાં એકચ્યુઅલીમાં એવું છે ને કે એ બધું શું છે કે હકીમ છું ને, એટલે અત્યારે મોડર્ન જમાનામાં બધા લોકો ડોક્ટર બની ગયા છે. એટલે મારી બધી શું છે કે ડોક્ટરની જેમ ફોર્માલિટી કરવી પડે. એટલે લોકોને શું લાગે કે ઓ હકીમભાઈ બી અહીંયા ભલે અડ્ડામાં બેઠા છે, ઈલાજ કરે છે, પણ છે ડોક્ટર જ કન્ફર્મ.
હા ઓકે ઓકે, ડોક્ટર છે. હાલ આનું થઈ ગયું, હાલો આપણે જાય.
એ પૈસા હું તારો બાપ લાવશે?
હા નહીં પૈસા તારી
બાકી મારા કૈડામાં પણ ઝેર છે હો, કઈડી લઈશ તને બી.
તારી પાસે પૈસા નહીં લુખા.
હા, હું તો ગરીબ છું ને.
હા કે કેટલા દેવાના?
અચ્છા, લુખો ઈ છે કા? હજાર રૂપિયો દે ને, વધારે કાંઈ નથી જોતું તારી પાસેથી.
હાલ્યો હજાર રૂપિયા. ઓકે ચાલો,
આજથી તમે લુખા નથી.
હા એમ, હા જા, બચી જા તો પાછું મને ફોન કરી દેજે. કામ થઈ ગયો બાકી હજાર રૂપિયાનું. આ ધંધો સારો છે આપણો, વ્યવસ્થિત.
થઈ ગયું ભાઈ રેડી.
એલા ભાઈ, ઓલા બટકો જોરદાર નો ભાઈ રો ભાઈ.
ભાઈ એમ નહીં, ઝેર ઉતરી ગયું ને બસ, આપણે જે જોતું હતું થઈ ગયું ને.
હા, ઝેર ઉતરી ગયું.
હવે ભાઈ તું જરીક તારા ઘરની સાફ સફાઈ કરાવ. બાપની જગ્યાએ સાપ રહેવા આવી ગયા તારા ઘરમાં, ઈ જો જરીક.
એલા ભાઈ, હું ક્યાંથી કરાવું? હું ગરીબ છું ને.
ઓહો ગરીબ, તો એક કામ કર, હું તને શું કહું છું, હાલે આ છે ને પાંચસો રૂપિયા રાખ, તો કામ વાળીને બોલાવીને ઘરનું સાફ સફાઈ કરાવી લે.
હા હા
તું ભલે ગરીબ, તારો દોસ્તાર અમીર છે ને.
હા ઓ ભાઈ, સાચી વાત છે. તું છું એટલે હું છું.
હા બસ, હવે કાંઈ પણ લાઈફમાં બીજી વાર ગમે ત્યારે જરૂર પડે ને તો તારે એની ટાઈમ અડધી રાતે આપણાને ફોન કરજે, હવારે તો જવાબ આપી જ દઈશ.
હા, પાકું. Thank you, thank you દોસ્ત, તું છો, બાકી તો હું મરી જાત, કેમ કે હું ગરીબ છું ને.
અરે ના ભાઈ ના, એક ગરીબ દોસ્તારની પાછળ હંમેશા એક અમીર દોસ્તાર ઉભો હોય, ઈ યાદ યાદ રાખજે.
હા હા ઓ હા, thank you, thank you ભાઈ.
ઓકે ગરીબ માણસ આજ એની પાસે પૈસાના ના હોવાના લીધે મરી જાત બોલ, પણ મેં એક જીવ બચાવ્યો.
ઓહો, ગધડાએ બટકું ભર્યું પણ હાલે. સાપે વયો ગયો. હાય, હવે કાંઈ ઉપાધિ નથી. આ સાપ આયા. એટલે સાપે મને પાછો બટકો ભરી લીધો. કોઈને કહેવાય એવું નથી કે ક્યાં બટકો ભર્યો છે. એક કામ કરું, ઓલા મારા અમીર દોસ્તારને ફોન કરવા દે. ચાલો જલ્દી ઘેરે આવી જા, જલ્દી મારા ભાઈ.
શું થયું એ ભાઈ? હવે હું થયું? પૈસા ગઈતા કામવાળીએ વધારે પૈસા લેવાનું કીધું?
આયા જો સાપ દેખાય છે તને?
ના વયો ગયો. હાય હારો થયું.
એ લહરીને આયા આવી ગયો.
અરે પછી પાછું મને બટકું ભરી લીધું.
એલા એ તને સાપ ધીમા કેટલી વાર બટકા ભરશે? ઓહોહો, મને લાગે પાછો હજાર રૂપિયાનો ખર્ચો, પાછું હકીમ પાસે જવાનું. હાલ કાંઈ વાંધો નહીં, હાલ હકીમ પાસે નથી જવું, ડોક્ટર પાસે લઈ જા. એ ભાઈ, તને ખબર નથી અહીંયા જ્યારે તને સાપ કર્યો હતો તો તને કોણે બચાવ્યો હતો ચૂસીને?
આ પણ ડોક્ટર પાસે યાર સારું નહીં યાર, ઇન્જેક્શન મારતે સારું થઈ જાય.
નહીં નહીં નહીં, ઇન્જેક્શન નહીં, બધું નકલી હોય, હકીમ ઓરિજિનલ હોય. હાલ હકીમ ભાઈ, હાલ.
રિનોવેશન કરાવવું પડશે હો આપણી મેડિકલ.
હકીમ ભાઈ, પાછો આને સાપ કર્યો.
અરે તું હે પાછો કરડી ગયો?
હા, ઓલી વખતે તો છે ને આપણે ફોર્મ બોર્મ ભરી લીધું હતું, કાંઈ લપ કરતા નહીં, ડાયરેક્ટ છે ચૂસવા જ મંજો જે, સમજાણું?
અરે કાંઈ વાંધો નહીં, ચૂસીને ફેંકી દઉં. બોલ બોલ બેટા, ક્યાં કરડ્યો છે બોલ.
અરે હું યાર હજી કહું છું યાર, હકીમથી નહીં થાય.
એ મારાથી એવું કોઈ કામ નથી કે જે મારાથી ના થાય. તને કીધું ને ગયા ફેરી તને ઝેરી ખતરનાક સાપ કરડી ગયો તો તો બચાવ્યો કોણે?
એને બચાવ્યો તું એને જ ના પાડે, એનાથી નહીં થાય, એનાથી થાય. Nothing is impossible,
હા
આ તમે
everything is impossible.
હા, સવાલ જ નથી બેટા.
આ તો તમે ચૂસીને કાઢી દેવો ને જે, તો ચૂસવા માંડો અહીંથી.
ક્યાંથી? એટલે એ
એલા એ તું આ હું ધરસ?
આ હું નવાબી શોખ નથી હો મને
હા એ ભાઈ, તને સાપ ક્યાં કર્યો?
આ એક્ઝેક્ટ મિડલમાં કહું તો ખરી. એલા પેલાથી કહેતો તો હકીમનું કામ નથી.
એમ નહીં.
એક કામ કરો, હું તમને હું કહું, તમારું કામ છે બરાબર, ચૂસવા માંડો.
હા મારી વાત સાંભળ.
પણ એમની તને યા સાપ કેમ કર્યો?
અરે યાર નતો ડેલાની ઉપર યાર, હવે આયા.
હા એ ઈ વાત સાચી.
એલા એ
હાલો હકીમ સાહેબ, જરીક ચૂસી લ્યો.
ચાલો
કોઈ નવાબી શોખ વાળો આવી ગયો મને કે ગમે ત્યાં ચૂસી લ્યો ચૂસી લ્યો, ઈ ટેસ્ટ બેટા આપણો નથી. એ તો તારે ડોક્ટરને ચૂસાવવું પડશે, એટલે કે ઓપરેશન કરાવવું પડશે.
હું તને
ડોક્ટર પાસે જા, આ કાર્ય હું નહીં કરી શકું.
મેં આને પેલા કીધું તું કે ડોક્ટર પાસે જવા દે,
હકીમ સાહેબ, તમે હું કરી નાખ્યું, તમારા જ નહીં થાય.
હા અરે એવું કાર્ય મારાથી થાય?
હાલ ડોક્ટર ભાઈ,
ઈ તો કેતો તો પેલા.
ગંધારા વેળા, હા કાંઈ વાંધો નહીં.
તમે લુખાના લુખા રહેવો.
એટલે પણ મરીજ હું છું
તને સાપ ક્યાં કર્યો છે?
અહીંયા
હા, તો અહીંયા બે હતી તો ઉભો રે, ઊભામાં જ ભલાઈ છે.
નહીં.
બોલો, શું તકલીફ છે?
અરે ડોક્ટર સાહેબ, સાપ કર્યો સાપ આને.
સાફ કર્યો તો ઘરમાં રહેતા હોય તો ભાઈ, તો ઘરમાં સાફ સફાઈ રખાય.
હમ અરે સાહેબ, ઘરમાં જ કર્યો.
અરે સાફ સફાઈ રે એમ નથી. અરે હું ગરીબ છું,
ઈ બહુ ગરીબ છે, હું હમણાં તાજો તાજો અમીર થયો.
પણ ઘરમાં નથી કર્યો, ડેલીએ કર્યો.
ડેલી કર્યો તો ડેલી કાઢીને ફેંકી દો.
હા
એ હું ડેલી કાઢીને ફેંકી ગયો સાહેબ. ઘરમાં જવાની ડેલી હોય, ઘરમાં બંધ કરવાની ડેલી હોય. અત્યારે તમે એમ કહો આ પાર્ટીશન કાઢી નાખો એમ થોડું હાલે?
ના ના, એ તો ના ચાલે. એક કામ કરો, ક્યાં કર્યો બતાડો.
હા બતાવો સાહેબને, બતાવો.
એ એ દૂર રાખ, દૂર રાખ, એ દૂર રાખ.
સાહેબ, ન કરવાની જગ્યાએ કડી ગયો. હવે આનો કઈક ઈલાજ કરો.
ઓહો ઓહો, ના ના, એ નો કરાય.
હકીમ પાસે લઈ ગયો, તેને ચૂસવા ના પાડી.
એક કામ કરો, સાપ તો બહુ ખરાબ જગ્યાએ કર્યો. એક કામ કરો, એનું પેલા ફોર્મ ભરવું પડશે આપણે. હા હા હા, જરૂરી છે, એમાં નહીં ચાલે.
ફોન કરું છું. અરે સાહેબ,
આ તો ડોક્ટર છે, આ તો ભરાવશે જ ને.
હા
ચલો બોલો, કેવા કલરનો સાપ હતો?
ઓકે બોલો. કાળા
કાળા કલરનો. મેલ હતો, ફીમેલ હતો?
હવે સાહેબ ઈ જોવા નથી ગયા, સમજાણું?
હવે ઈ ઈ તો જોયું નહીં ઊંચું કરીને.
આ ક્યાંથી આવ્યો હતો?
અરે
હવે ઈ ક્યાંથી આવ્યું કેમ ખબર પડે સાહેબ?
અરે હા, બરોબર છે. એક કામ કરો, આપણે ને ભાઈને ચલો પેલા લઈ લ્યો, આપણે ટેબલ પર લઈ લ્યો.
હાલ ટેબલ
ચલો
આવો સાહેબ, તમે આવો.
હા ચલો ઉપર ચડો ને ઘોડી બનો.
ઘોડી?
અરે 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 ના, એમ નથી કેતો, ઘોડાની જેમ સુઈ જાવ તો મને ખબર પડે ક્યાં કરડ્યું છે.
એ સાહેબ, હું કરવા માંગો છો તમે મારા દોસ્તાર હારે? અચ્છા અચ્છા, તને માં કર્યું નહીં જોવું હોય એટલે માટે ઘોડો બનવો પડે.
હા એમ, હા હા,
ઘોડો બની જા.
ઓલો સીડી ગયા.
નહીં નહીં, એમને એમ એમને ચડવાનું બેટા. એમને, હા.
અરે એમને એમ ચડી જા. આમ તો બાજુવાળી છોકરી મળવા તો દસ ફૂટની દિવાલ કૂદે છે, અત્યારે બે ફૂટ કૂદે તો.
હે
આવો.
ઓહો, ભર્યો કોઈ દી બૈનો નો એને વાર લાગે.
ઘોડો ઘોડો, હા હા, જલ્દી જલ્દી બનો. ઓહો, પેન્ટ ઉતારવું પડશે.
હે?
અરે તમારે જે ઉતારી ઉતારો.
ઉતારો ઉતારો સાહેબ, પણ આનો ઈલાજ કરો, વ્યવસ્થિત કરો.
હલમાં હલમાં તું હલમાં, મને દેખાતું નથી. હલમાં હલમાં પેન્ટ ઉતારવા દે તારું.
હલો, હે લોટરી? હે, નોકરી? એ ના ના, નોકરી નહીં, ના લોટરી.
અરે હલમાં તું હલમાં,
એ એ સાહેબ, આ તમારા દવાખાનામાં નેટવર્ક નથી આવતું. હું જઈ છે ને વાત બહાર કરી આવું.
બહાર જાઓ, બહાર જાઓ અહીંયા.
આને તમારે જે કરવું હોય, જેમ કરવું હોય, જે રીતે કરવું હોય કરી નાખો.
ઓકે જાઓ, બહાર જાઓ.
આનો ઈલાજ કરો.
હા, હલતો નહીં, હલતો નહીં હવે
ઓકે? એ હા હા, લોટરી લઈ જાય.
અરે અરે હલો ક્યાંથી ને ગીલી ગીલી થાય છે.
પેન્ટ. અરે અરે તારી
હા હો સાહેબ, હવે દુખાવો મટ્યો, મજા આવી ગઈ હો યાર.
તેતાલીસ, આપણું કામ જ એવું છે.
એ હા ભાઈ હા. ઓહો, લે હું થયું?
હા અરે ઓપરેશન થઈ ગયું.
થઈ ગયું ઓપરેશન.
આટલી વારમાં? હમ, હજી મેં ત્રીસ સેકન્ડ વાત હું કરી, તારું ઓપરેશન થઈ ગયું?
હા અરે બહુ છે ને પ્રખ્યાત ડોક્ટર છે, સમજાણું, અનુભવી ડોક્ટર. ડાયરેક્ટ હાથ નાખ્યો.
હે ક્યાં?
અરે જ્યાં ઓલું કરડ્યું તું ને ત્યાં હાથ નાખ્યો ને ઝેર ખેંચી લીધું. ઓલા હાકી મેં તો મોઢે ચૂસીને ઝેર ખેંચ્યું હતું, આને તો હાથ નાખીને ડાયરેક્ટ ખેંચી લીધું. કહો કે અનુભવી ડોક્ટર, ડોક્ટર એટલે ડોક્ટર, ડોક્ટર એટલે બીજી વાત ના આવે.
એમ કઈ હોય, ડોક્ટર છું.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ. હાલો હાલો હાલો.
હા,
હું હાલો પૈસા કોણ દે?
અરે હા હા, ઓલા હકીમ ને આપણે હજાર રૂપિયા દીધો તો આ ડોક્ટર ને હજાર રૂપિયા દેવો પડશે ને. લ્યો સાહેબ, હજાર રાખો.
હે હજાર રૂપિયા?
અરે મને ખબર છે તમારું બિલ કઈક સાતસો આઠસો રૂપિયા થયું છે. હો બસો વધારે દીધા, પાછા દેવાની જરૂર નથી, છૂટા તમે રાખો. સાંજે છોકરા વાટું ભાગ લઈ જાય.
શાંત થઈ જા ભાઈ, શાંત થઈ જા. તું અહીંયા બકાલો લેવા આવ્યો છો?
ના ના, બકાલું ને આનું ઝેર કાઢ.
એસી વાળી ઓફિસમાં આવ્યો છો તું અહીંયા ઓપરેશન જો. દસ હજાર તો મારું ખાલી બિલ આવે છે એસી નું.
ડેટોલ ડેટોલ વપરાણું.
ડેટોલ વપરાયું, ડેટોલ હજાર રૂપિયાનું ડેટોલ ખાલી વાપર્યું મેં. એક લાખ રૂપિયો થયો ભાઈનો ઓપરેશન નો,
એક લાખ રૂપિયો?
હા એટલા તો થાય હો યાર, સાચી વાત છે.
એક લાખ રૂપિયા. હાથેથી ઝેર કાઢ્યું છે મેં, હાથમાં ઝેર આવી ગયું મારા હાથમાં.
ડાયરેક્ટ હાથ નાખ્યો ને ઝેર કાઢ્યું આમ.
પણ એક લાખ થોડો હોય?
અરે યાર ઓપરેશન કર્યું યાર, આપણે ડોક્ટર પાસે જાય હકીમ પાસે જાય એટલો તો ફેર પડે ને યાર. હું એમ કરે
એ ડોક્ટર બહુ મોંઘા થઈ ગયા છો.
અમે પહેલેથી મોંઘા છીએ, કામ એવું છે ને અમારું.
ઓહો,
તારા દોસ્તાનું ઝેર કાઢી દીધું હાથ નાખીને. એ તો જો
તો
કઈ વાંધો નહીં, પાંચ લાખની લોટરીમાં લાખ રૂપિયો તું લઈ જા. બીજું અલ્યો આ લાખ રૂપિયો.
એ ભાઈ પાંચસો ઓછા છે આમાં.
અરે અલ્યો પાંચસો.
હા હવે રેડી. હા હા, હજાર રૂપિયા લઈ ગયો.
હા બોલ. અરે ભાઈ, મને લોટરી લાગી, નોકરી નહીં, નોકરી નહીં. એ એ ભાઈ, તું બે મિનિટ બે તો આ મારા માસીના છોકરાએ લોહી પીધું, એને હું વ્યવસ્થિત સમજાવી નાખું. એક તો અહીંયા નેટવર્ક નથી આવતું. બે મિનિટ.
મને તો પાંચસો દે જીરીક ચા પાણી મગાવું.
હા ચા પાણી ના લે.
હાલે તું લે ગરીબ દોસ્ત.
કરી નાખ્યું, કરી નાખ્યું.
અરે કેમ બાકી આપણો પ્લાન હે ગધરો એમ નહીં, પેલી વખત જ પ્લાન સક્સેસ થઈ જાય સમજાણું. પણ એ ગધનો હે ને તારી પાસે લઈ આવવાને બદલે હકીમ પાસે લઈ આવ્યો અને તઈ મારું મૂડ ભરી ગયું. પછી મેં કાયો કાહે ને બીજો પ્લાન કર્યો કે છે ને આપણે છે ને હવે અહીંયા કળ આવું, હવે હકીમ આયા તો ચૂસવાનો નથી સમજાણું, એટલે એ ફરજિયાત તારી પાસે આ અરે ઈ એવી રીતના જેના રિએક્શન આવે છે એ સાંભળશે ને કે લાખ રૂપિયો ગયો.
એવું ના બોલ, ના બોલ, એવું ના બોલ.
અરે ના, હું કેમ આ તો ઓપરેશન કર્યું છે, પણ એના હામું કર્યું છે ને, સમજાણું?
આપણે ઓપરેશન કર્યું તારું. તને સાપ કર્યો તો સાપ સાપ સાપ.
અરે સાપ કરડ્યો તો સાપ એટલે હું તું એમ સમજે કે ઓલો સાપ જેવો હતી મારી ઉપર ઊભો છે એમ. અરે હે, તું એમ સમજે કે સાપ જેવો હતી મારી ઉપર ઊભો હતો?
આ આ આ આ
તું એમ સમજે કે સાપ જેવો હતી મારી ઉપર ઊભો હતો?
હા, કરી લો. નહીં, હું ખેડું નહીં, હું તો હડાપ મારું. હે ગધના, હું તને મારો ગરીબ દોસ્તાર સમજીને તારી મદદ કરતો તો, તો ગધના તું મને લૂંટવાની કોશિશ કરતો તો. મને લોટરી લાગી એટલે તે આવો બધો કાંડ કર્યું. હે, મારા પૈસા ઓછા કરવા માટે. હે, તે મને એમને એમ કીધું હોત ને કે હું તારો ગરીબ દોસ્તાર છું, તું મને વાપરવા માટે લાખ રૂપિયો નહીં બે લાખ દે, હું તને બે લાખ કાઢીને દઈ દે, પણ તારે આવો કાંડ કરવાની શું જરૂર હતી?
તો ઉપર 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 ઉપર
કાર્ડ નથી કર્યું, ઓપરેશન કર્યું, ઓપરેશન.
બધું સાંભળી લીધું.
તે મને કીધું ને હું તારો ગરીબ દોસ્ત તારું, મને બે લાખ રૂપિયા દે.
જાઓ, વાંચો.
એ એ અહીંયા આવ્યું. એ ભાઈ, એ
બરાબર, બે લાખ નહીં, તને હવે બે લાખ અને બે લાખ જ નહીં, હવે તને કેટલું બધું દે. એ લાવ પૈસા, પૈસા લાવ.
પૈસા પૈસા ઓપરેશન ના હતા પૈસા.
ઓપરેશન ના લાવ પૈસા, પૈસા કાઢ, પૈસા કાઢ, બાકી એસી તોડું.
પૈસા પૈસા એસી એ આપો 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 આપો.
પૈસા, પૈસા, પૈસા કાઢ, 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 કાઢ. હા,
હા, ઉભરો ઉભરો. હા હા, બતાઈ છે, બતાઈ છે, બતાઈ છે.
એ બધાય બધાય લાવ. એ જી વૈધા ને એ ચિલ્લર સમજીને રાખી લેજો. આજ આજ પછી મને તારી આ શકલ દેખાડતો નહીં. ગરીબ ગરીબ નહીં, તું તો દગાખોર દોસ્તાર છો, દગાખોર. હમ.
ઓ, આ તો વહેલું રિવીલ થઈ ગયું યાર.
તને ના પાડતો તો બોલમાં બોલમાં ઉપર ઉપર બોલમાં.
ખરેખર હો, આવી રીતના સાપ કઢાવીને પૈસા પડાવાય નહીં, બાકી તો સાપે જાય, પૈસા જાય અને દોસ્તી તૂટે.
પૈસા જાય, મારી નોકરી વહી જાય, મારી નોકરી વહી જાય. તારી વાંહે જા જા, વહી જા, વહી જા અહીંથી. મારી નોકરી ઉપર આવી ગયો તો.